સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકેધીશ રણછોડરાય, બજરંગબલી હનુમાનજી મહારાજ. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે, આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. વ્રજની ગોપી વાટ જુએ તમે વેલા દર્શન દેજો રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. બાળપણામાં રમ્યા ભમ્યા બહુ બહુ સુખ જમાણ્યા રે. બાળપણામાં રમ્યા ભમ્યા બહુ બહુ સુખ જમાણ્યા રે. મોરલી સુણીને મોહન મથુરામાં જય વસિયા રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. મોરલી સુણીને મોહન મથુરામાં જઈને વસિયા રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. કપટ કરી તું કાનુડા તું કુબજામાં શું માણ્યો રે. કપટ કરી તું કાનુડા તું કુબજામાં શું માણ્યો રે. રંગીલી રાધાને ભૂલી એમાં તે શું જાણ્યું રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. રંગીલી રાધાને ભૂલી એમાં તું શું માણ્યો રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. વાલા થઈને વાલ લગાડી પ્રેમ રસ પ્યાલો પાયો રે. વાલા થઈને વાલ લગાડી પ્રેમ રસ પ્યાલો પાયો રે. પ્રીત કણી પસ્તાણા વાલા આવું નહોતું જાણ્યું રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. પ્રીત કરી પસ્તાણા વાલા આવું નહોતું જાણ્યું રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. આવું તારે કરવું તો તો સીધ લગાડી માયા રે. આવું તારે કરવું તું તો સીધ લગાડી માયા રે. રંગીલા રણછોડ તમે અમ સાથે રીસાણા રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. રંગીલા રણછોડ તમે અમ સાથે રીસાણા રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. મોટા સામે મર્યાદા મેલી મોહન સાથે વરિયા રે. મોટા સામે મર્યાદા મેલી મોહન સાથે વરિયા રે. રાધાજીના સ્વામી તમે મથુરાથી વેલા આવો રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. રાધાજીના સ્વામી મથુરાથી વેલા આવો રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે. વ્રજની ગોપી વાટ જુએ તમે વેલા વેલા આવો રે. આટલો સંદેશો મારા કાનુડાને કેજો રે.